બોલો સ્વામિનારાયણ ભગવાનને જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો આપણો વિડીયો છે નિર્જળા એકાદશી છે. તો આ એકાદશીનું કેવું મહાત્મય છે અને એકાદશીનું પૂજન વિધિ અને એની કથા આજે આપણે સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળને પ્રાપ્તિ થાય. સમગ્ર મુનિજનો, સર્વ ગૃહસ્થજનો તથા સમગ્ર બાઈઓ ભાઈઓ સાંભળો. હું ગુરુપણાને લીધે સર્વજનોનું હિત આદરપૂર્વક કહું છું તે સાંભળો. હે જનો, આવતીકાલે એકાદશીની તિથિ છે. તેનું વ્રત મારા આશ્રિત સર્વજનોએ અવશ્ય કરવું. પુરુષોત્તમ શ્રી કૃષ્ણ આપણા ઈષ્ટદેવ છે અને તેમનું આ એકાદશી વ્રત છે. માટે મારા સર્વ આશ્રિતોએ આ વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. જે મૂઢ નર એકાદશીનો ઉપવાસ નથી કરતો તે જન ગાઢાંધકારથી વ્યાપ્ત રૌરવ નરક પામે છે. તે નિશ્ચિત વાત છે. બ્રહ્મહત્યા સમાન આ લોકમાં જેટલા કોઈ પાપો છે તે હરિવાસર દિન પ્રાપ્ત થાય ત્યારે તે બધા પાપો અન્નનો આશ્રય કરીને વાસ કરે છે. આથી જે પુરુષ હરિવાસર કહેતા એકાદશીને દિવસે અન્ન જમે છે તે પુરુષ પાપોને પામે છે અને મુનિજનો તેને માતૃઘાતી, પિતૃઘાતી અને ગુરુઘાતી કહે છે. જે પુરુષ બંને પક્ષની એકાદશીના દિવસે અન્ન ખાય છે તે પુરુષ ગ્રાસે ગ્રાસે સર્વ પૃથ્વી ઉપર ઉપજેલા મળને ખાય છે. બ્રહ્મહત્યાદિક પાપોનું પ્રાયશ્ચિત કહેલું છે, પરંતુ એકાદશીના દિવસે અન્ન ખાનારને તે પાપ નિવારણ માટેનું પ્રાયશ્ચિત કોઈ શાસ્ત્રમાં કહેલું નથી. આ લોકમાં મદિરાનું પાન કરનાર જ નરકને પામે, પણ એકાદશીના દિવસે અન્ન જમનાર તો પિતૃઓ સહિત નરકમાં ડૂબે છે. આથી વૈષ્ણવ એવા સ્ત્રી અને પુરુષ એકાદશીના વ્રતને કરે. એવી શુક્લ પક્ષની તેવી જ જેવી શુક્લ પક્ષની તેવી જ કૃષ્ણ પક્ષની એકાદશી જાણવી, જે બંનેમાં જરા પણ ભેદ જાણવો નહીં. 8 વર્ષથી ઉપરનો અને 80 વર્ષથી અંદરનો મનુષ્ય બંને પક્ષની એકાદશીનો ઉપવાસ કરે. બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસી આ સર્વ આશ્રમીજનોએ અને સર્વ સ્ત્રીઓએ એકાદશીનું વ્રત કરવું. અને જે વિધવા નારી એકાદશીના દિવસે ભોજન કરે તેનું તો પુણ્ય માત્ર નાશ પામી જાય છે અને દિવસે ને દિવસે બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. એકાદશીનો ઉપવાસ તો સર્વે પ્રકારના પાપોનો નાશ કરનાર થાય છે. આ બાબતમાં નારદીય પુરાણમાં કહેલ ઇતિહાસ હું તમોને કહું છું. સૂર્યવંશમાં ઉત્પન્ન થયેલા માધાંતા નામના ઉત્તમ રાજા બંને હાથ જોડીને વશિષ્ઠ મુનિ પ્રત્યે વાક્ય બોલ્યા. માધાંતા બોલ્યા, હે ગુરુવર્ય, ઘોર એવા અને સૂકા અને લીલા એવા ભારે પાપરૂપ કષ્ટને બાળવામાં કયો અગ્નિ સમર્થ થાય છે તે કહેવાને માટે તમે યોગ્ય છો. અજાણથી થયેલું પાપ મુનિજનોએ શુષ્ક કહેલું છે અને જાણીને કરેલું પાપ લીલું કહેલું છે. તે બંને પ્રકારનું પાપ કયા અનુષ્ઠાનથી ભસ્મ થાય છે તે તમે મને કૃપા કરીને કહો. ત્યારે વશિષ્ઠ મુનિ બોલ્યા, હે નરશાર્દૂલ, જે વિધિથી સૂકું અને લીલું બંને પ્રકારનું ભીષણ પાપ ભસ્મ થઈ જાય છે તે વિધિ હું તમને કહું છું. પુરુષ એકાદશી દિવસને પ્રાપ્ત કરી ઇન્દ્રિયોને નિયમમાં રાખીને ઉપવાસ પારાયણ થઈને મધુસૂદન ભગવાનનું પૂજન કરે, કથા શ્રવણ કીર્તન વગેરે પૂર્વક જાગરણ કરે. તે પુરુષ જેમ શરદ ઋતુ જળના મળનો નાશ કરે છે તેમ બ્રહ્મહત્યાદિક પાપોને નાશ કરે છે. એકાદશીના ઉપવાસ થયેલ તપરૂપ અગ્નિથી સેંકડો જન્મોથી કરેલ પાપરૂપ ઈંધણ કાષ્ઠ ભસ્મીભૂત થઈ જાય છે. મનુષ્યોને પાવન કરનારું આવું બીજું કંઈ આ લોકમાં વિદ્યમાન નથી. જેવું કે પદ્મનાભ ભગવાન સંબંધિત એકાદશી વ્રત પાપનો નાશ કરનારું થાય છે. આ દેહમાં બ્રહ્મહત્યાદિ પાપો ત્યાં સુધી જ વાસ કરે છે જ્યાં સુધી મનુષ્યએ મંગલકારી હરિવાસર દિને ઉપવાસ નથી કરાતો. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ સમયે ગૌદાનથી જ પુણ્ય જે થાય છે તે પુણ્ય એકાદશીનો ઉપવાસ કરવાથી જ થાય છે.
જે પુરુષ ઘેર 1,00,000 તપસ્વીઓ દરરોજ જમે અને જે પુણ્ય થાય છે તે જ પુણ્ય મનુષ્ય એકાદશીના વ્રતનો ઉપવાસ કરવાથી પામે છે. 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞ એકાદશી ઉપવાસની 16મી કળાએ તથા યોગ્ય નથી. 16મી કળાને પણ યોગ્ય નથી. પૂર્વજન્મોમાં એકાદશ ઇન્દ્રિયો વડે જે પાપ કરેલું હોય તે સમગ્ર પાપ એકાદશીના ઉપવાસ કરવાથી નાશ પામી જાય છે. એકાદશી સમાન પાપથી બચાવનારું બીજું કોઈ પણ આ લોકમાં જણાતું નથી. જે એકાદશી વ્રત કોઈ પણ બહાને કર્યું હોય તો પણ યમરાજના ભયથી બચાવનારું થાય છે. આ એકાદશી સ્વર્ગ અને મોક્ષને આપનારી અને શરીરના આરોગ્યને આપનારી તથા ઉત્તમ પત્ની, અત્યંત ધન અને રાજ્ય અને પુત્ર આપનારી થાય છે. રાત્રિમાં જાગરણ સહિત એકાદશીનો ઉપવાસ કરીને મનુષ્ય સર્વ પ્રકારના પાપોથી મુક્ત થઈને વિષ્ણુલોકને પામે છે. અને હે રાજેન્દ્ર, જાગરણ સહિત ઉપવાસ કરનાર પુરુષ માતૃપક્ષના 10 પુરુષોનો, પિતૃપક્ષના 10 પુરુષોનો, નારી પક્ષના 10 પુરુષોનો અને પોતાનો પણ નરકાદિકથી ઉદ્ધાર કરે છે. આ એકાદશીનો કલ્પવૃક્ષ ચિંતામણી વગેરેની પેઠે પોતાનું વ્રત કરનારા જનોને સમગ્ર મનવંછિતને પૂર્ણ કરનારી છે. આથી તેના વ્રતાચરણથી પૂર્ણ કામના થાય છે. જે નરો એકાદશીને ભગવત ભક્તિપૂર્વક કરે છે તે જનો ઉત્તમોત્તમ થઈને ચતુર્ભુજ રૂપે થઈ ગરુડ ઉપર બેસીને વનમાળા ધારીને પીતાંબરધારી થઈને ભગવાનના ધામને પામે છે. તે નરો ફરીથી માતાના ઉદરમાં પ્રવેશતા નથી, પરંતુ મુક્ત થઈ જાય છે. પૃથ્વી ઉપર સર્વે પાપરૂપ કાષ્ઠને બાળનારો પાવક નામનો આ એકાદશીનો મહાપ્રભાવ મેં તમને કહીને સંભળાવ્યો. તો ભક્તો, આપણે આ એકાદશીનો મહાત્મયની કથા સાંભળી, તો તમે પણ એકાદશીનો ઉપવાસ કરજો અને આ કથામાં જે નિયમો બતાવ્યા છે તેનું પાલન કરજો, જેથી કરીને આપણને ઉપવાસનો પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય.
અને ભક્તો, આ ચેનલમાં તમે જો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી જ કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે. આ પણ એક સેવાનું જ કાર્ય છે ભક્તો. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થશે અને ખૂબ જ સારા આશીર્વાદ આપશે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે આવતા વિડીયોમાં ફરીને મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.